સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં રખડતી ગાયોને દબાણના નામે ખોટી રીતે ડબ્બામાં પૂરી દેવાય છે. ગાયને ઘાસ ખવડાવતા નથી તે બાબતમાં વારંવાર માંગ કરી હોવા છતાં પણ મહાનગરપાલિકા દ્વારા ગૌચરની જમીન અપાઈ નથી, જેથી ગાય માતાને ત્યાં રાખી શકાય. પરંતુ આ બાબતે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ કામગીરી ન કરાતા આખરે કલેક્ટર વતી મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. ગુજરાત પ્રદેશ માલધારી સેલ એનસીપી દ્વારા ગાય માતાને રાષ્ટ્રીય પશુ જાહેર કરવાની સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા કરાતી ખોટી હેરાનગતિ બંધ કરાવવા પણ માંગ કરાઈ હતી.
પત્રકાર મિત્રો, અમે ગાય માતાના રક્ષણ માટે આવેલા છીએ. સુરત કોર્પોરેશન ડબ્બાવાળાઓ જે ગાયોને રોડ ઉપરથી અને અમારા ઘરમાં બાંધેલી પણ પકડી જાય છે. બીજું, 2500 રૂપિયા દંડ લે છે, રોજની 500 પેનલ્ટી લે છે. જે ગાયોને ડબ્બામાં લઈ જાય છે તો ગાયોને ઘાસની કોઈ વ્યવસ્થા નથી હોતી, પાણીની કોઈ વ્યવસ્થા નથી હોતી. બીજું પત્રકાર મિત્રો, હું એ ચોક્કસ પૂછીશ કે જે ગાયો લઈ જાય છે, અમારા માલધારી ગરીબ સમાજ ગાયો છોડાઈ નથી શકતો, એ ગાયો ડબ્બાવાળા એમ કહે છે કે અમે પાંજરાપોળમાં પૂરીએ છીએ. ભાઈઓ, રોજની 20 ગાયો ગણો તો મહિનાની 300 ગાયો થાય, 600 ગાયો થાય, તો એ પાંજરાપોળમાં મને હિસાબ આપો, પાંજરાપોળમાં કયા પાંજરાપોળમાં કેટલી ગાયો છે? બીજું પત્રકાર મિત્રો, ગાય લઈ જાય, દંડ લે, એની પણ અમને કોઈ ના નથી, પણ અમારા માલધારી પર એફઆઈઆર ફાડે છે, 12 કલાક તેને અંદર રાખે છે અને પોલીસવાળા એમની હાથે ગાડીઓ કરે છે અને કદાચ કોઈ માલધારીનો દીકરો પડી જશે એ જવાબદારી સુરત પોલીસની રહેશે. બીજું, અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા જે માલધારી સમાજના ગૌચરો ભાજપ સરકાર જે કાગળ ઉપર ગૌભક્ત થવા જઈ રહેલી છે, એ સરકારને હું કહેવા માગું છું કે અમારા જે ગૌચરો માલધારી સમાજના હડપ કરી ગયા છે એ અમને પાછા આપો. તો હું મૌખિક નહીં પણ પત્રકાર મિત્રો લેખિત આપું છું કે અમારી કોઈ પણ ગાય માતા ફરે છે, અમને પણ લાચારી છે, પણ મિત્રો અમારી પાસે બીજો કોઈ ઉપાય નથી. એટલે અમે આજે કલેક્ટર સાહેબને અને મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને પણ નોટિસ આવેદનપત્ર આપવા જવાના છીએ.
Bureau report, Surat.